નમસ્કાર મિત્રો, કેમ છો? જો આ ભારે વરસાદના કારણે કપાસ બગડી ગયો છે. જો આની અંદર કપાસમાં કાંઈ લેવા જવું રહેવું નથી હવે. તો કોક કોક ઝીંડવા ઉગડ્યા તે પણ હવે કારા પડી ગયા છે, સડી ગયા છે. ઝીંડવા બધા પાકા હતા. કપાસ 5% ઉગડવા માંડ્યો હતો. ને જુઓ જો કપાસમાં પવન અને વરસાદના કારણે નમી ગયો છે. પવન વધારે હતો. જે ખેડૂત મિત્રોને કપાસ સારો હોય અને ફાલ પણ હોય તેમને કૂવા કે બોરનું પાણી પય વરસાદ જેવો રહે તેવું ઉતારી દેવું, એટલે મૂળિયાની અંદર ફૂગના આવવાના ચાન્સ ઓછા રહે, નકર કપાસ બગડી જાય છે. તમે જુઓ આમ ઝીંડવા એકદમ કાળા પડી ગયા. જો ઝીંડવા બધું પાકું છે, એકદમ કાળા પડી ગયા ઝીંડવા, ફાલ પણ નથી આમાં, તો બગડી ગયો છે. હવે તો કપાસના કહીએ તો વળતા પાણી છે એમ કહી શકાય. જો પહેલાં દવાનો થોડો અભાવ રહી ગયો હતો એટલે થોડી કોકડ આવી જતી, પણ ફાલ કરી ગયો એટલે દવા પછી છાંટી નહીં. 25-30 ઝીંડવા છે. ભારે વરસાદ પડ્યો એટલે કારા પાડી દીધા. જો આમાં નિંદામણની દવા પણ નથી છાંટી. આમ કપાસ સારો હતો, હાઈટ પણ સારી હતી. આગળના વરસાદે બહુ ફાલ ખેરવો. અને ખાસ ખેડૂત મિત્રોનું કહેવાનું એ કે પાણી ઉતારી દેવું જેવો વરસાદ બંધ થાય. આજ થોડીક જો ખરાડ જેવું દેખાય છે. 4થી 8નો જે વરસાદની આગાહી હતી એમાં થોડા વાદળ છે, પણ વરસાદ અત્યારે બંધ રહી ગયો છે. જો વરસાદ બિલકુલ બંધ છે. આ બાજુ જો પેલો આંબો દેખાય તેના માથે જુલાઈ મહિનામાં નહીં, ઓગસ્ટ મહિનામાં વીજળી પડી એટલે આંબો સાવ સુકાઈ ગયો. આ બાજુ ચીકુડીને અસર કરી હતી પણ ઓછી. તમે ને દવા પણ મારી દેવી, કારણ કે થ્રિપ્સ આ વખતે બહુ આવે છે. થ્રિપ્સ અને લીલા ચૂસિયા વધારે પ્રમાણમાં છે. આપણું વરસાદ બહુ એટલે નિંદામણ પણ વધી ગયું છે. આમ તમે જુઓ બકાલામાં રીંગણે આપણા એરંડા જુલાઈ મહિનાની 30 તારીખે વાવેલા હતા અને પાળા ચડાવવાના હતા, પણ વરસાદ આવી ગયો એટલે રહી ગયું છે. અને અત્યારે પાણી ભરા નથી, પણ 6-7 દીની વરાપ આવે એટલે પાળા ચડાવી દેવાના છે. એરંડા સારા હતા, પણ વરસાદ અને વાજ એના લીધે થોડા નમી ગયા છે. આમાં પણ લીલા ચૂસિયાનું થોડો ઘણો દેખાય છે. જો 70ના ફાંડે વાવેતર કરેલું છે, બે ચાસ હોય છે. થોડું પાઉં વાવેતર છે, પણ વરસાદ પહેલાં આની અંદર જુવાર હતી એટલે વાવેતર થઈ શક્યું નહોતું. જો અમુક પાણીના ખાબોચિયા ભર્યા, પણ આ તો હમણાં સુકાઈ જાય, જમીન આપણે નીતરવાળી છે. આવી રીતે વાવેતર કરી દીધું. શેઢે એક ઊભો ચાસ કરી દીધો, જેથી કરીને ટ્રેક્ટર વાળવામાં સરળતા રહે. જો કપાસમાં તો કાંઈ લેવાનું છે ને, જો આ રીતે બગડવા માંડ્યો છે. ઉગડેલા પણ બગડી ગયા છે, જે રીંડવા ઉગડ્યા તે બગડી ગયા. જો તમે એરંડા સારા છે. જો આ કપાસના તો સાવ પીળો પડી ગયો, ફૂગ લાગી જાય ને મૂળિયામાં એવી રીતે થઈ ગયું. ફૂગનાશક તમે પણ પાઈ શકો. જેને પાણી ભરાણું હોય તેને પાણીનો નિકાલ કરી અને ફૂગનાશક પાઈ શકો. જો કપાસ સુકાઈ ગયો. તો જય માતાજી, આવજો.